હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચૈત્ર મહિનામાં કડવા લીમડાનો રસ પીવો તે ચૈત્ર માસનું અમૃત છે. લીમડાના પાન, લીમડાના મોરનો રસ પીવાથી આખો વરસ નિરોગી રહીએ છીએ. આયુર્વેદમાં પણ કહેવામાં આવે છે કે ચૈત્ર માસમાં જો લીમડાનું સેવન કરશો તો લોહીનું શુદ્ધિકરણ થશે, સાથે અજાણ્યા રોગોથી પણ મુક્તિ મળશે. મિત્રો, કડવા લીમડાનું મૂલ્ય આયુર્વેદમાં સાચા મોતી જેટલું લખાયું છે. આપણા ઘરની આસપાસ જો ક્યાંય કડવા લીમડાનું ઝાડ હોય તો તે આપણા ભાગ્ય છે, અને એ જ લીમડાના પાન અને મોરનો રસ જો આપણા પેટમાં જાય તો આપણા અહોભાગ્ય છે. લીમડો છે તે વૃક્ષ નથી, પણ પ્રકૃતિ દ્વારા દેવામાં આવતી અમૂલ્ય બક્ષિસ છે. તો ચલો Vasant kitchen માં આજે આપણે લીમડાના મોરનું જ્યુસ બનાવીશું. સૌથી પહેલાં આપણે કડવા લીમડાના પાન અને મોર સાથેની ડાળીઓ લીધી છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં કડવા લીમડા પર આવા સફેદ ફૂલ આવે છે, જેને લીમડાનો મોર કહેવામાં આવે છે. લીમડામાં પાનની જેમ જ આ ફૂલ પણ ઔષધિ ગુણ ધરાવે છે. તો આજે આપણે આ મોરનો જ્યુસ બનાવીશું. પહેલાં તો કડવા લીમડાના કૂણા પાન અને મોર સહિત દાંડલીને પાણીથી સારી રીતના ધોઈ લઈશું, એટલે તેના પર માટી કચરો હોય તો તે દૂર થઈ જાય. તેને સારી રીતના ધોઈને પાણી નિતારીને તેને કોટનના કપડાથી સારી રીતના કોરાવ કરી લીધો છે. હવે આ ડાળીમાંથી મોરને અલગ કરી લઈએ. ખૂબ જ કોમળા આ લીમડાના ફૂલ ઔષધિનો ભંડાર છે. ચૈત્ર મહિનામાં લીમડાના ફૂલનો રસ પીવાથી ગરમીના લીધે થતા સ્કિનના રોગો જેવા કે ખંજવાળ, ધાધર, ખરજવા, ગુમડા જેવા અનેક રોગો થતા નથી. સાથે ગરમીના લીધે થતી એસિડિટીને તો કાયમીના માટે દૂર કરે છે. સાથે બદલતી આ ઋતુમાં મોરનો રસ પીવાથી આખું વરસ તાવ, શરદી અને નવા રોગો સો કોસ દૂર રહે છે. તો બધો જ મોર મેં અલગ કરી લીધો છે. સાથે મેં લીમડાના થોડા કૂણા પાન પણ લીધા છે. જો કૂણા પાન હોય તો પાંચથી છ લેવા અને મોટા પાન હોય તો ત્રણથી ચાર લેવા. તેની સાથે આટલો મોર લેવાનો છે, જેટલો કે ચાર આંગળીની ઉપર રહે તેટલો એક વ્યક્તિ માટે આટલું પરફેક્ટ માપ છે. આટલા માપથી આપણે ચાર ગણી વસ્તુ લઈશું. તો અત્યારે આપણે ટોટલ ચાર વ્યક્તિને થાય તેટલું જ્યુસ બનાવવાના છીએ. તો મેં ચાર વ્યક્તિ જ્યુસ પી શકે તેટલો મોર અને લીમડાના કૂણા પાન અલગ કરીને તૈયાર કરી લીધા છે. આ માપ અઢાર વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિ માટે છે. જો તમે આ રસ બાળકોને પીવડાવવાના છો તો આ માપ અડધું કરી લેવાનું છે.
હવે આપણે લઈશું ખાયણી દસ્તો, તેમાં આઠ મરી લીધા છે, સાથે ચાર ચપટી જીરું લઈશું. હું ચાર વ્યક્તિ માટે જ્યુસ બનાવું છું એટલે તે પ્રમાણે બધી સામગ્રી લીધી છે. હવે આ બંને સામગ્રીને અધકચરી વાટી લઈએ. બારીક પાવડર નથી કરવાનો, અધકચરા વાટવાના છીએ. આ રીતના વટાઈ જાય પછી આપણે લીમડાના કૂણા પાન અને મોરને પણ અધકચરા વાટી લઈએ. ખાયણી દસ્તામાં મોરને વાટવાથી તેના પોષક તત્વો જળવાઈ રહે છે. જો તમારે આ રીતના વાટવા ના હોય તો આખા મરી, જીરું અને પાન અને મોરને આખા પલાળીને પણ જ્યુસ બનાવી શકો છો. આ રીતના વટાઈ જાય પછી તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમારી પાસે માટી કે ત્રાંબાનું વાસણ હોય તો તેનો જ ઉપયોગ કરવો. હવે તેમાં ચાર ચપટી હિંગ ઉમેરીશું, સાથે ચાર ચપટી સંચળ પાવડર અને ચાર ચપટી સિંધવ મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને પછી તેમાં બે મોટા ગ્લાસ પાણી ઉમેરીશું. કડવા લીમડાના પાન અને મોરના કડવા રસના લીધે કફનો અને પિત્તનો નાશ થાય છે. સાથે હિંગ, જીરું અને મરી વાયુનો નાશ કરે છે. આ રીતના કફ, વાયુ અને પિત્તનો નાશ થાય છે. હવે આને ઢાંકીને આખી રાત પલળવા દઈશું. સવારે ઢાંકણ ખોલીને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આને ગરણાથી ગાળી લઈએ. તો તૈયાર છે આપણું ચૈત્ર માસનું અમૃત. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. જો રોજ તમે આ અડધો ગ્લાસ જ્યુસ નરણા કોઠે પીશો તો આખું વરસ નિરોગી રહેશો. આ જ્યુસ પીધા પછી અડધી કલાક કંઈ પણ ના ખાવું પીવું. ચૈત્ર માસમાં ખાસ આ જ્યુસ પીવાનું ખૂબ જ મહત્વ છે. જો તમે આખો ચૈત્ર મહિનો ના પીવો તો ઓછામાં ઓછા પંદર દિવસ એટલે કે અડધો મહિનો તો પીવું જ. ખૂબ જ ગુણકારી છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારા આજના અમૃત સમાન ઔષધિ જ્યુસની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો.
જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.